બનાસકાંઠા જિલ્લાના કાકરેજ તાલુકાના થરા શ્રી ગ્વાલીનાથ ગૌશાળા ખાતે જલારામ મંદિર થરાના માધ્યમથી એક હજાર કિલો તરબૂચ અને પચીસ પેટી ગોળનું ગૌમાતાને નિરણ કરવામાં આવ્યું પટેલ કેશોલાલ મોહનલાલ વિસનગર હસ્તે વરસદ હર્ષદભાઈ પટેલ એક હજાર કિલો તરબૂજ અને પચીસ પેટી ગોળ સો અચરતલાલ શિવરામભાઈ ઠક્કર મુક્તાબેન અચરતલાલ ઠક્કરના સ્મરણાથી હસ્તે રોહિત કુમાર રસિકલાલ ઠક્કર પરિવાર વડાવાળા હાલ મહેસાણા દ્વારા કરવામાં આવ્યું

ગૌશાળામાં ગોળ શ્રી મંદિરની બાજુમાં ગૌશાળામાંનુમાનજી ગૌશાળાની અંદર આપે છે બંને દાતાઓને ખૂબ ખૂબ વંદન અભિનંદન અહીંયા આગળ ખૂબ સરસ રીતે ગૌ માતાની સુંદર સેવા કરતા તમામ ગૌભક્તોને વંદન તેમજ અહીંયા આગળ ઘનશ્યમપુરી બાપુ ભરતપુરી બાપુ કાર્તિકપુરી બાપુ એમ સમગ્ર વાળીનાથ ભગવાનની કમિટીને ને ખૂબ વંદન ખૂબ સરસ રીતે અહીંયા ગાય માતા જોયા ખૂબ આનંદ થયો ખૂબ સરસ રીતે સેવા ચાલી રહી છે તો તમામને ને વંદન અભિનંદન તેમજ આ કાર્યક્રમ અંદર ઉપસ્થિત તમામ અમારા મિત્ર મંડળ ને પણ ખૂબ ખૂબ અભિનંદન વંદન દરેક રીતે આ રીતે અહીંયા આગળ ખૂબ સરસ રીતે રોજે રોજ અલગ અલગ ગૌશાળાની મુલાકાત લઈ અને ગૌ સેવા ચાલી રહી છે અને દરેક ખૂબ સારા